તો મિત્ર, અત્યારે આપણે આવ્યા છે શમશાન કહે છે, નદી કહે છે, અહીંયા જોઈ રહ્યા છો તમે. તો એ બધી ખોટી વાતો છે, ખોટે ખોટી વાતો કરે, ખોટી કોમેન્ટ કરોમાં. તમે એક ભાઈએ ફોન કર્યો તો એ નદીએ તમે જાઓ એટલે એ કે એક વાગે એ કે લાલબાઈ હોય ને કાંઈ કોઈ લાલબાઈ નથી, મેં કંઈ નહીં, લાલ કપડાં પહેરીને ઊભી હોય ને એવું બધું, એ બધું બકવાસ છે યાર. તમે બકવાસમાં આવો મજો. મેં અત્યારે તમે જે મને જગ્યાની માહોલ બતાવી માહોલ જ છે, તમને માહોલ જ અહીં બતાવું છું. કોઈ વસ્તુ છે જ નહીં દુનિયામાં, ઈશ્વર સિવાય કાંઈ છે નહીં. આ બધું ધતિંગ છે, ખોટું છે અને લોકોને ધંધે લગાડવાની વાતો છે. L U Jitendragiri. મિત્ર, આ કાંઈ છે જ નહીં. હરિભજન કરો, સ્મરણ કરો, બાકી કાંઈ છે નહીં. તમને અહીંનું કવરેજ પણ હું બતાવું છું. આ નદી જો, નદી બતાવો, નદી કાંઈ છે નહીં અહીં. ખોટે ખોટું ભૂકે ચડાવે માણસો. કે હમડી હેઠ કે ચાલો હું હમડી હેઠ જાઉં છું હમણાં. આપણે અહીંયા હમડી બાજુમાં કે હમડી હેઠ લાલ કપડાં પહેરીને બાઈ એક વાગે ઊભી હોય ને બે ત્રણ વાર મેં જોઈને બધું જતિંગ છે. હું જો અત્યારે જાવ જ છું ત્યાં, જો આપણે જાય છે અત્યારે તમને બતાવું છું. આ તો શું છે, અમને તો ખબર જ છે આ બધું બકવાસ છે, પણ પબ્લિકના મગજમાં અમુક વેમ હોય છે, એ વેમ દૂર કરવા માટેથી હું તમને કહું છું કે આ કાંઈ છે જ નહીં, બધું બકવાસ છે. બિલકુલ અત્યારે વચ્ચે જ છે અમે, અને હું તો આ માનતો જ કંઈ નથી. અત્યારે કદાચ લાલ કપડાવાળી આવે તો એનું ઇન્ટરવ્યૂ લઈ લઉં. જો જો આ કે ને આની નીચે હોય કાંઈ છે નહીં. આ નીચે શું છે અહીં જો, અહીં કાંઈ છે નહીં. આ શું છે? આ લાકડા સુકાઈ ગયા ને બીજું કાંઈ છે નહીં. તો આ રીતનું છે, બધી બકવાસ છે, કોઈ કાંઈ વસ્તુ હોતી નથી. ખાલી સુનસાન નદી છે, પાણી નથી એમાં, હાવ સુનસાન છે. અને આવા જો મિત્ર, આ ધતિંગ એટલું બધું વધી ગયું કે લોકો શું છે કહે ને કે ભાઈ ત્રોપા નાખવું પડે, ત્રોપા નાખતા જવા પડે, નીકળીએ એટલે એક ત્રોપો નાખવો પડે. હા લ્યો, આ ત્રોપાના ઢગલા છે. આ રસ્તે નીકળો તો એક ત્રોપો નાખવો પડે. આ જો આ ઢગલા છે ત્રોપાના, આ એ લોકો ત્રોપો એક નાખવો પડે નાળે એમ, તો તમને વાંધો ન. અમે કંઈ નાળે નથી લાવે. હું તો આમંત્રણ આપું કે ભાઈ આ હાલ આવવા દે જે હોય, બરાબર. હજી બેઠી આવતી હોય તો. એટલે બધું બકવાસ છે. પત્રકાર જીતેન્દ્રગીરી ગોસ્વામી, L U Jitendragiri. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આ નીકળ્યા ત્રોપા.
હા, એક છે જીવજંતુ જાનવરની બીક રાખવી, કારણ કે એમાં શું છે, અત્યારે દીપડાઓને સાવજને એ બધું છૂટા પડી ગયા જંગલમાંથી બહાર, એટલે એવું કદાચ હોય એમ, બરાબર, એ સત્ય છે. બાકી બધું ખોટું છે, બધું ખોટું છે. મારે યાર એક ભાઈ પણ છે, લે છે કઈ દેખાય નહીં ને? એ ખોટું હોય આ બધું, અહીં ખોટે ઘોકે ચડાવ્યા. હું આ તો પબ્લિકને બતાવવા માગીએ કે ભાઈ આ કંઈ છે નહીં, તંત્ર ને મંત્ર ને ભૂત ને પ્રેત ને એ બધું બકવાસ છે. હા, એ તમે ઉપર ગયા હતા, મેં જોયું. નહીં ને? કાંઈ નથી, કોરી રેતી છે. સામે ત્રોપાનો ઢગલો છે, સામે ત્રોપાનો ઢગલો છે, કારણ કે ઓલા અહીંથી નીકળે ને એટલે કે એક ત્રોપો નાખવો પડે, નહીતર કંઈક થાય એટલે પછી વાંધો ન આવે. નહીં, ત્રોપાનો ઢગલો છે એમને એમ ફૂંકાઈ ગયા પેડા પેડા, એટલે નાખ્યા હોય ને ઉતારીને આ ને તેને બધું, એ પણ મેં હમણાં લીધું શૂટિંગમાં. તો મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, L NEWS JITENDRA GIRI. અને આવા બકવાસમાં ન આવતા, તમારા માતાજીનું ભજન કરો, મહાદેવનું ભજન કરો, તમારો વાળ એ વાંકો ન થાય.